D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ પર ડિવાઈડરની વચ્ચે અવનવા ફૂલોના છોડ નાખવામાં આવ્યા હતા, જ્યાં હાલ બાવળે સામ્રાજ્ય લઈ લીધું છે. ડભોઈથી મુંજેટા સુધી પચીસોથી વધારે ફૂલના નવા છોડ નાખવામાં આવ્યા હતા, પણ હાલ આ છોડ ગાયબ છે અને ગાડા બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેનાથી આવતા જતા સહેલાણીઓને હવે બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્ટેટ હાઈવે રોડ વિભાગ અને વન વિભાગ દ્વારા દેખરેખ રાખવાની હોવા છતાં અથવા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપેલો હોય ત્યારે હવે ફરી નવા ફૂલોના છોડ નાખવામાં આવે એવી સહેલાણીઓની અને વાહન ચાલકોની માંગ છે. રસ્તા પરથી પસાર થઈએ ત્યારે રાજસ્થાનના રણમાં આવી ગયા હોય તેવું પ્રવાસીઓને લાગતું હતું, પરંતુ હાલ આ નવા છોડની જગ્યાએ બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે લાગતા વળગતા વિભાગ દ્વારા ફરી ડિવાઈડરની વચ્ચે રંગબેરંગી ફૂલો નાખવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે અને ફૂલોના છોડ નાખ્યા બાદ તેની માવજત પણ થવી જરૂરી છે તેમ પણ માંગ કરી છે.